દરેક ગુનેગાર એવું માનતો હોય છે કે પોલીસ તેના સુધી નહીં પહોંચે તેવી ફૂલ પ્રૂફ તેની યોજના છે અને આવા જ ભ્રમની અંદર bhavnagar અને પાલીતાણાની એક ગેંગે મોરબીના ટંકારા પાસે રૂપિયા નેવું લાખની લૂંટ કરી, પણ પછી વિલન બનીને આવી ગઈ પોલીસ અને પોલીસને જોતા તેમના ગાજા ગગડી ગયા. ભાગ્યા તો ભાગ્યા, પણ અડતાલીસ કલાક સુધી મોરબીની પોલીસ તેમનો પીછો કરતી રહી અને આખરે સાત લૂંટારુઓમાંથી બે લૂંટારુઓને મોરબી પોલીસે ઝડપી લીધા છે અને નેવું લાખમાંથી બોતેર લાખ રૂપિયા પાછા પણ આવી ગયા છે. તો વાત કરવી છે પોતાને ખેરખા સમજતા આ લૂંટારુની અને મોરબી પોલીસના સફળ ઓપરેશનની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગુનેગાર કાયમ એવું સમજતો હોય છે કે મારો પ્લાન જે છે એ ફૂલ પ્રૂફ છે અને મારા સુધી ક્યારેય પોલીસ પહોંચી નહીં શકે, પણ આ ગુનેગારનો ભ્રમ હોય છે. ગુનેગાર આજે નહીં તો કાલે ઝડપાય છે અને ભૂલ કરે છે તેવી કે પોલીસ સુધી આ ભૂલ તેને લઈ જાય છે. ઘટના એવી છે કે એકવીસમીના બપોરના સમયે આંગડિયા પેઢીના માલિક નિલેશ ભાલોડિયા રાજકોટથી નેવું લાખ રૂપિયા લઈ મોરબી આપવા માટે નીકળે છે. અલગ અલગ વેપારીઓના અલગ પૈસા હતા એટલે બધાના જ થેલા અલગ હતા. આ નેવું લાખ રૂપિયા લઈ તેઓ ટંકારા પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળથી એક બોલેનો કાર આવે છે અને નિલેશ ભાલોડિયાની કારને ટક્કર મારે છે. પહેલાં ટક્કર વાગતા ડ્રાઈવર એવું સમજે છે કે અકસ્માત છે, એટલે તે પોતાની કાર ધીમી કરી બોલેનો કારના ડ્રાઈવરને ઠપકો આપે છે. પણ થોડીવાર પછી ફરી આ બોલેનો કાર ફરી વખત ટક્કર મારે છે, એટલે આંગડિયાનો વ્યવસાય કરતા નિલેશ ભાલોડિયા સમજી જાય છે ગરબડ છે અને પોતાના ડ્રાઈવરને તે કહે છે કાર મારી મૂક. કારને તે મારી મૂકે છે, પણ પાછળ આવી રહેલી બોલેનો કાર અને એક પોલો કાર જેમાં લૂંટારુઓ હતા તે બરાબર તેમનો પીછો કરે છે. રસ્તાની અંદર એક ખજૂરા હોટલ આવે છે, ત્યાં આગળ નિલેશ ભાલોડિયાના ત્રણેય કારમાં પંચર પડે છે, પણ સદનસીબે નિલેશ ભાલોડિયા હોશિયારીનો ઉપયોગ કરે છે અને રસ્તામાંથી જ તે રાજકોટ કંટ્રોલ રૂમને ફોન કરી લૂંટારુઓ પાછળ પડ્યા છે તેની જાણ કરે છે, એટલે morbi police હરકતમાં આવે છે. DySp samir sarada પોતાના ટીમ સાથે મેદાનમાં હતા, પણ ઘટના એવી ઘટે છે કે નાકાબંધી પહેલાં જ હોટલ ખજૂરા પાસે નેવું લાખ રૂપિયાની લૂંટ કરી આરોપીઓ ભાગવામાં સફળ થાય છે.
આરોપીઓ નેવું લાખ રૂપિયા ભરેલા થેલા લઈને નીકળી જાય છે. રસ્તામાં નાકાબંધી હતી. એક સ્થળે એવું થાય છે કે પોલો કારમાં રૂપિયા ભરીને જઈ રહેલા લૂંટારુઓને નાકાબંધી દરમિયાન DySp samir sarada અટકાવવાનો પ્રયત્ન કરે ત્યારે તે પોલીસ ઉપર કાર ચડાવવાનો પ્રયત્ન કરે છે, એટલે ડીવાયએસપી સારડા પોતાના સર્વિસ વેપનમાંથી એક રાઉન્ડ ફાયર કરતા કાર યુ ટર્ન લઈ ફરી ફરાર થાય છે. પોલીસના વાહનો આ કારનો પીછો કરે છે, પણ આ લૂંટારુઓની કાર હાઈસ્પીડ કાર હતી, પોલીસના વાહનો તેને પહોંચી શકતા નથી. પોલીસની એક પારખું નજર હતી અને પોલીસ સમજી ગઈ હતી કે લૂંટારુઓ જે રીતના લૂંટ કરી રહ્યા છે અને ભાગી રહ્યા છે તેનો અર્થ કે આ લૂંટારુઓ મોરબીના નથી, કારણ કે તેમને માત્ર હાઈવેના જ રસ્તાની ખબર છે, તેઓ અંતરિયાળ વિસ્તારમાં જશે તો ફસાઈ જશે. આમ છતાં પોલીસે મોરબી અને આસપાસના તમામ જિલ્લાઓમાં નાકાબંધી કરી હતી. બે કારમાંથી બોલેનો કાર એક ટ્રેક્ટર સાથે અથડાતા તે નકામી થઈ ગઈ હતી, એટલે તમામ આરોપીઓ પોલો કારમાં નેવું લાખ રૂપિયા લઈ ભાગી રહ્યા હતા. આખી રાત પોલીસે નાકાબંધી કરી, કોમ્બિંગ કર્યું, પણ કોઈ ગામમાં આ પોલો કાર કે તેમાં રહેલા લોકોનો સંપર્ક થયો નહીં. આમ છતાં મોરબી પોલીસની નાકાબંધી યથાવત હતી. બપોરના સુમારે બાવીસમીની બપોરના સુમારે DySp samir saradaને ખબર મળે છે કે આ કાર જે છે પોલો કાર એ ધ્રોલ રોડ ઉપર જોવા મળી છે, પણ ત્યાં પણ નાકાબંધી હતી. હવે લૂંટારુઓ ફસાઈ ગયા હતા, કારણ કે જિલ્લાની બહાર નીકળી શકતા નહોતા. આ દરમિયાન કાર પાછી ટંકારા તરફ ફરે છે અને ટંકારાથી ચાર કિલોમીટર દૂર એક ટીપટોપ નામની કંપની છે, ત્યાં પોલીસે ખાનગી વાહનોને આડા મૂકી નાકાબંધીની શરૂઆત કરી હતી અને આ પોલો કારમાં જે લૂંટારુઓ હતા તે કાર ટીપટોપ કંપની પાસે આવે છે. ત્યાં વાહનોની કતાર હતી, એટલે તે સમજી જાય છે કે આગળ નાકાબંધી છે, એટલે આ પોલો કાર યુ ટર્ન લઈને પાછી ફરી રહી હતી. ત્યારે જ ત્યાં હાજર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ છાસિયાની નજર આ કાર તરફ જાય છે અને સમજી જાય છે કે નંબર પ્લેટ વગરની આ કાર, જેના ડાર્ક ગ્લાસ છે, આ કાર તેમણે સીસીટીવી કેમેરામાં ખજૂરા હોટલ ઉપર જોઈ હતી. તે તરત પોતાની લાઠી લઈને દોડે છે અને પોલો કાર યુ ટર્ન લઈ ભાગે તે પહેલાં તેના ગ્લાસ ઉપર લાઠી ફટકારે છે અને લાઠી ફટકારતા ગ્લાસ તૂટી જાય છે, જેના કારણે લૂંટારૂ ગભરાઈ જાય છે, કાર બંધ થઈ જાય છે અને લૂંટારૂ પકડાઈ ગયા. આ કારની અંદર બે લૂંટારૂ મળી આવે છે, જેમની પાસેથી બોતેર લાખ રૂપિયા રોકડા હતા. જે થેલામાં એમણે લૂંટ કરી હતી આંગડિયાના, એ થેલા એમણે રસ્તામાં ફેંકી દીધા હતા અને પૈસાનું પોટલું બનાવી દીધું હતું, કેટલાક પૈસા ખિસ્સામાં ભર્યા હતા. આમ પોલીસે બે આરોપીને પકડી પાડ્યા, જેનું નામ છે અભી અલગોતર અને બીજાનું નામ છે અભિજીત ભાર્ગવ. આ બંને ભાવનગરના રહેવાસી છે. બાકીના આરોપીઓ, પાંચ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેમને શોધવાની તજવીજ ચાલુ છે. પણ જેઓ ફરાર થઈ ગયા તેના નામ મોરબી પોલીસને મળ્યા છે, જેમાં હિતેશ ચાવડા, નિકુલ અલગોતર, દલશીર ભરવાડ, કાનો આહિર અને એક અજાણ્યો માણસ છે. આમ નેવું લાખમાંથી બોતેર લાખ રૂપિયા પોલીસે પાછા મેળવી લીધા છે. બાકીના આ પાંચ આરોપીઓ જે ભાગ્યા છે તેમની પાસે બાકીની રોકડ રકમ છે, પણ હવે નામ ખુલી ગયા છે એટલે આરોપી ઝડપ જલ્દીથી પકડાઈ જશે. પણ આખા મામલામાં વાંકાનેર ડિવિઝનના DySp samir sarada અને પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ છાસિયા, જેમણે લગભગ છત્રીસથી અડતાલીસ કલાક તનતોડ મહેનત કરી, નાકાબંધી કરી અને લૂંટારુઓને ઝડપી લીધા, તેને navajivan news બિરદાવે છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો અને અમારી ફરિયાદ કાયમની કે તમે બેલ આઇકોન દબાવતા નથી તો બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.